શાસ્ત્રોમાં ઉલ્લેખાયેલા વિવિધ વ્રતમાં અનન્ય મહત્વ ધરાવે છે વડ સાવિત્રીનું આ વ્રત. પતિવ્રતા સાવિત્રી જેમ યમરાજ પાસેથી પોતાના પતિના પ્રાણ પરત લાવી હતી, તે જ રીતે તમામ પરિણીતા પતિના દીર્ઘાયુષ્ય માટે આ વ્રત આસ્થાભેર કરતી હોય છે. આજથી આ વ્રતનો આરંભ થઈ ચૂક્યો છે. તો શું છે વડ સાવિત્રી વ્રતની વિધિ, જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો જે ઉપાય જે છે વડ સાવિત્રીના વ્રત વિશે છે. ઘણા મારા બહેનોને પ્રશ્ન હોય કે વડ સાવિત્રીનું વ્રત એ કરવાથી ફાયદો શું થાય છે, ઘણાના પ્રશ્ન હોય, અને કઈ રીતે કરવું જોઈએ અને એ વ્રતમાં કઈ વસ્તુ મહત્વની છે, અને પુરુષોએ પણ પોતાના વ્યવસાયમાં પ્રગતિ માટે પણ કયો ઉપાય કરી શકે, તો તે સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું આપવાનો છું. મિત્રો, એવું કહેવાય છે કે દરેક વ્રતનું અલગ અલગ એક વિશેષ મહત્વ હોય છે અને એમાં પણ જો જેઠ માસ જ્યેષ્ઠ માસે એટલે કે જેઠ મહિનાની અંદર અજવાળિયા પક્ષની અંદર ત્રયોદશીથી પૂનમ સુધીમાં જે કરવામાં આવતું જે વ્રત હોય છે, જેને આપણે વડ સાવિત્રીનું વ્રત કહેવામાં આવે છે. ભારત દેશની અંદર અલગ અલગ જગ્યાએ પણ આ વ્રત ઉજવતા હોય છે. ઘણા લોકો એકાદશી અગિયારસથી માંડીને પૂનમ સુધી કરતા હોય અને ત્રયોદશી એટલે કે તેરસથી માંડીને પૂનમ સુધી પણ કરતા હોય, એટલે ત્રણ દિવસ અને પાંચ દિવસ પણ કરતા હોય છે. પણ ખાસ કરીને જ્યારે આ વ્રત કરતા હોઈએ ત્યારે શું કરવું જોઈએ? મારા બહેનો માટે આ ખાસ વ્રત હોય છે. તો શાસ્ત્રની અંદર ઘણા બધા વ્રતો એવા પણ બતાવેલા છે કે એ વ્રતોને કરવાથી અવૈધવ્યમ ચ સૌભાગ્યમ, એ માણસને કદાચ વૈધવ્ય હોય તો એમાંથી મુક્તિ મળે છે. અને એ બધું હું નથી કહેતો, પરંતુ શાસ્ત્રમાં એનું વર્ણન છે, આ કથામાં પણ એનું વર્ણન છે. તમે કદાચ વડ સાવિત્રીનું વ્રત જે છે, વ્રતની કથાને તમે વાંચો તો એમાં પણ એવું શાસ્ત્રમાં લખેલું છે કે અશ્વપાલ નામનો એક રાજા હતો, એની એક દીકરી હતી જેનું નામ સાવિત્રી હતું અને સત્યવાન સાથે એના લગ્ન જ્યારે થતા હતા ત્યારે નારદ મુનિ ત્યાં આવ્યા છે અને નારદ મુનિને જોઈને અશ્વપાલ કહે છે કે મારી દીકરીને જમાઈનું ભાગ્ય કહો. ત્યારે નારદ મુનિ કહે છે કે જમાઈનું આયુષ્ય ઓછું છે અને તે વખતે લગ્ન કરવાની અહીંયા અશ્વપાલ અશ્વપાલ પોતાની દીકરીને ના પાડે છે, પરંતુ દીકરીએ નક્કી કર્યું કે મારે લગ્ન કરવા તો સત્યવાન સાથે કરવા. અને એક દિવસ જ્યારે એ દિવસ આવીને ઊભો છે ત્યારે એના મતલબ કે સાવિત્રીના પતિદેવનું મૃત્યુ થાય છે, યમરાજ એના જીવને લઈને જતા હોય છે, પરંતુ સાવિત્રીના વ્રતમાં એટલી તાકાત હોય છે અને પતિવ્રતા નારી એવું કહેવાય છે કે યમરાજ પાસેથી પોતાના પતિદેવનો જીવને, પ્રાણને પાછો લાવે છે. આ શક્તિ છે નારીમાં. તો એવું કહેવાય છે કે તે દિવસથી યમરાજે પણ વરદાન આપ્યા છે આપ્યા છે અને સાવિત્રીએ પણ વરદાન આપ્યા છે. અને સાથે સાથે વડની પૂજા કરવાથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને સાથે સમસ્ત દેવી દેવતાઓ જે હોય છે એ પણ વરદાન આપે છે. અને બધા જ દેવતાના વરદાન જ્યારે પ્રાપ્ત થાય ત્યારે આયુષ્ય ભલે અલ્પ હોય છતાં પણ દીર્ઘ આયુષ્યના આશીર્વાદ એને પ્રાપ્ત થાય છે. તો વડ સાવિત્રીના વ્રતની અંદર એવું કહેવાય છે કે જેમ પીપલના વૃક્ષની અંદર ભગવાન કહે છે ગીતામાં કે અસ્વસ્થમાં પીપલ હું છું એવું ભગવાન, તેમ જેમ પીપલનું મહત્વ છે તેટલું મહત્વ શાસ્ત્રમાં વડનું પણ છે. એકમાં એક શ્લોકમાં તો લખ્યું છે, વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદ મનસા સ્મરામી. ભગવાન કૃષ્ણ ભગવાન એક વડના પાનની ઉપર શયન અવસ્થા શયન કરી રહ્યા છે, આવું દ્રશ્ય પણ આપણને જોવા મળે છે. અને વડની અંદર પણ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો પણ વાસ હોય છે. અને વડ સાવિત્રીના દિવસે વ્રત કરવાથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, સમસ્ત દેવી દેવતા અને સાવિત્રી અને યમરાજ વરદાન આપે છે. પરંતુ બહેનોએ પૂજાની અંદર કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું, એવું કહેવાય છે કે જ્યારે આ વ્રત કરતા હોય ત્યારે એવું કહેવાય છે કે નિયમનું ધ્યાન રાખવાનું, સાથે એવું કહેવાય છે કે બ્રહ્મચર્યનું પાલન કરવાનું, ધર્મપરાયણ થઈ અને વ્રત તમારે લેવાનું હોય છે. સાથે સાથે જ્યારે તમે પૂજા કરો છો ત્યારે એવું કહેવાય છે કે એક વડની સામે તમારે પવિત્ર વસ્ત્ર ધારણ કરી મારા બહેનોએ સોલે શણગાર સજીને ત્યાં બેસવાનું, પોતાના ભાગ્યમાં તિલક કરવાનું, ત્રણ વખત ચમચી ભરીને જલ પીવાનું અને ત્યાર પછી હાથ ધોઈ અને હાથમાં સંકલ્પ કરીને પોતાના પતિદેવનું દીર્ઘ આયુષ્ય માટે સંકલ્પ કરવાનો હોય છે. અને સંકલ્પ કરીને જલ વડના મૂળના ભાગની અંદર મૂકવાનું હોય છે. ત્યાર પછી ભગવાન સૂર્ય ભગવાનને, ધરતી માતાને નમસ્કાર કરવાના, ગણપતિ દાદાને નમસ્કાર કરી અને વડની પૂજાને પ્રારંભ કરવાની છે. એવું કહેવાય છે કે વડની તમારે જ્યારે પૂજા પ્રારંભ કરવી હોય તો તમારે શું કરવાનું છે? વડની નજીકમાં તમારે એક પાન લેવાનું છે અને પાનની ઉપર ભગવાન ગણપતિનું મૂર્તિ મૂકવાની અથવા ગણપતિની સોપારી મૂકી એની પૂજા કરવાની અને સાથે બીજી બે સોપારી તમારે મૂકવાની છે અને બે સોપારી જે મૂકવાની છે એની અંદર ખાસ કરીને યમરાજનું એની અંદર આવાહન કરવાનું છે. અને જો શક્ય હોય તો અહીંયા પીળા રંગના પુષ્પ લઈ અને તમે આ પૂજાને પ્રારંભ કરી શકો છો. વડની તમારે જે પૂજા કરવાની છે તો વડની પૂજા કરતા પહેલા સત્યવાન અને યમરાજની બે સોપારી મૂકી એની તમારે તિલક કરી એની પૂજા કરવાની છે.
સત્યવાન જે સાવિત્રીના પતિદેવ છે અને યમરાજ જેને પ્રાણ આપ્યા છે, મતલબ બંનેની સત્યવાનની સોપારી અને યમરાજની સોપારી મૂકી બંનેની પૂજા, તિલક, ચોખા, પુષ્પ વગેરે અર્પણ કરવાનું છે. આ કર્યા બાદ વડની પૂજા કરવાની છે, વડને નમસ્કાર કરવાના છે અને બે દાણા ચોખા લઈ અને વડની ઉપર પધરાવવાના છે અને બોલવાનું છે ઓમ સાવિત્રી નમઃ. આ રીતે તમારે ચોખા વધારવાના છે અને ત્યાર પછી ચાર ચમચી ભરીને જલ તમારે વડના મૂળમાં પધરાવવાના છે, થોડું પંચામૃત પધરાવવાનું છે અને ત્યાર પછી પાછું બે ચમચી ભરીને પાણી તમારે પધરાવવાનું છે. બે હાથની અંદર કંકુ લેવાનું છે, અનામિકા છેલ્લેથી બીજી આંગળી જે છે લઈ અને તમારે એની પર છાંટવાનું છે કંકુ. કંકુ તમારે અર્પણ કર્યા બાદ બે દાણા ચોખા અને ચોખા પછી પુષ્પ એટલે કે ફૂલ, ફૂલનો જો હાર હોય તો એ તમારે વડને પહેરાવવાનો છે. અગરબત્તીનું ધૂપ કરવાનું છે, ઘંટડીનો નાદ કરવાનો છે, દીવો મૂકવાનો છે અને ત્યાં થોડોક પ્રસાદ જે મીઠાઈ અથવા સિંગ સાકરિયા જે કંઈ તમે લઈ ગયા હોય એ તમારે મૂકવાનું, ફળ એક મૂકવાનું છે. અને આટલું કર્યા બાદ તમારે એક સફેદ સૂત્ર લેવાનું છે અને સફેદ સૂત્ર લઈ અને તમારે વડની પ્રદક્ષિણા કરવાની છે, સાત પ્રદક્ષિણા કરવાની છે અને સૂત્રનો જે તાર છે એ તમારે એને મતલબ ફેરવવાનો છે વડની ચારે બાજુમાં. સાત વખત આ રીતે કરવાથી, પ્રદક્ષિણા કરવાથી એવું કહેવાય છે દેવી દેવતાઓ આશીર્વાદ પ્રદાન કરે છે. બીજા નંબરની વસ્તુ, બહેનોએ વિશેષ જો કંઈક વસ્તુ કરવી હોય, આ પૂજાનો ક્રમ તો તમને બતાવ્યો, પણ એવું લાગે કે તમારે આના કરતાં વિશેષ કંઈક કરવું છે, વધારે આ દેવતાઓને પ્રસન્ન કરવા છે, તો તમારે શું કરવાનું છે? તમારે એક કલશની અંદર થોડું પાણી ભરવાનું, એમાં થોડું દૂધ નાખવાનું છે, એની અંદર થોડા કંકુ, ચોખા અને પુષ્પ આટલું પધરાવવાનું છે. કલશમાં દૂધ, પાણી, કંકુ, ચોખા અને પુષ્પ એ તમારે એની અંદર પધરાવી અને બહેનોએ આ શ્લોક બોલીને એ તમે જો એ અર્ઘ્ય પ્રદાન એને વડને કરો છો તો એનાથી બહુ જ પ્રસન્ન થાય છે, વડમાં રહેલા સમસ્ત દેવતાઓ પ્રસન્ન થાય છે. હવે એ શ્લોક કયો બોલવાનો છે? શ્લોક મારા થોડા મોટા હોય છે પણ શ્લોક હોય છે બહુ ચમત્કારી. તો તમે આ શ્લોકને લખી લેજો અથવા ફોટો પાડી લેજો. એટલે તમારે જો બહેનોએ કદાચ કલશ અર્ઘ્ય પ્રદાન જો વડમાં કરો છો તો આ ચોક્કસ બોલવાનું છે, મંત્રમાં તાકાત છે. શ્લોક છે અવૈધવ્યમ ચ સૌભાગ્યમ, અવૈધવ્યમ ચ સૌભાગ્યમ. એનો અર્થ એવો થાય, એનો અર્થ એવો થાય કે બહેનો એવું કહે છે કે હું અર્ઘ્ય પ્રદાન કરું છું અવૈધવ્યમ, મારા જીવનમાં વૈધવ્ય જે વિધવાનો જે દોષ હોય, અવૈધવ્ય હોય તે બધું એ નષ્ટ થાય અને સૌભાગ્ય મારા સૌભાગ્ય સૌભાગ્યની વૃદ્ધિ થાય. એટલે શ્લોકમાં લખ્યું અવૈધવ્યમ ચ સૌભાગ્યમ દેહિ ત્વમ મમ સુવ્રતે પુત્રાન પૌત્રશ્ચ સૌખ્યમ ચ ગૃહાણર્ઘ્ય નમોસ્તુતે. આનો અર્થ એવો થાય અવૈધવ્યમ ચ સૌભાગ્યમ, મારા સૌભાગ્યની વૃદ્ધિ થાય. પછી દેહિ અવૈધવ્યમ ચ સૌભાગ્યમ દેહિ ત્વમ મમ સુવ્રતે પુત્રાન, પુત્ર એટલે મને પુત્ર પ્રાપ્ત થાય, પુત્રન પુત્રાન પૌત્રસ્ય સૌખ્યમ ચ, પુત્ર અને એના ઘેર પણ પુત્ર પ્રાપ્ત થાય. ગ્રહણ અર્ઘ્ય નમોસ્તુતે, હું અર્ઘ્ય પ્રદાન કરું છું, આનાથી મને આટલો લાભ થાય. આ શ્લોકનું વિશેષ મહત્વ છે. ચોક્કસ જો શક્ય હોય તો બોલવાનું, જો ન ફાવે તો ઓમ સાવિત્રે નમઃ ઇદમ અર્ઘ્યમ દત્તન નમઃ આટલું બોલવાનું. ઓમ સાવિત્રે નમઃ ઇદમ અર્ઘ્યમ દત્તન નમઃ. અને મારા જે ભાઈઓ હોય, જેનો બિઝનેસ, જેનો વ્યવસાય બરાબર ચાલતો ન હોય, તો ભાઈઓએ પણ એવું કહેવાય છે કે અહીંયા વડની તમારે પણ સાત પ્રદક્ષિણા કરવાની અને સાત પ્રદક્ષિણા કરતી વખતે થોડું થોડું સિંદૂર તમારે સાત વખત એ વડની ઉપર અર્પણ કરવાનું છે. અને પુરુષો જ્યારે સાત વખત સિંદૂર અર્પણ કરે છે અને સાત પ્રદક્ષિણા કરે છે અને એ અર્પણ કરેલું સિંદૂરને લઈને ભાગ્યમાં તિલક કરે છે, તો એવું કહેવાય છે કે વડની અંદર બિરાજમાન દેવી દેવતાઓ પણ એના વ્યવસાયમાં એનું સૌભાગ્ય, વ્યવસાય એનો સદૈવ ચાલે છે. જેમ સ્ત્રીનું સૌભાગ્ય પુરુષ હોય છે, એમ પુરુષનું સૌભાગ્ય એ પોતાનો વ્યવસાય હોય છે, તો વ્યવસાય બરાબર ચાલતો હોય છે. આ આ મહત્વ વડ સાવિત્રીના વ્રતનું છે, જેમાં તેરસની માંડી પૂનમ સુધી તમે આ ઉપાય અને આ પ્રયોગ અને પૂજન તમે કરી શકો છો. મિત્રો, આજે સુંદર મજાની જાણકારી આપી છે, આગળ પણ આવી જાણકારી આપતા રહીશું. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા. જય ભગવાન.